YouTube channel Khimji Kachariya ના માધ્યમ દ્વારા સત્સંગ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. આજના વિડીયોમાં આપણે સાંભળીશું મહામહિનાના કૃષ્ણ પક્ષમાં આવતી વિજયા એકાદશી. તો વિજયા એકાદશી 6 માર્ચ કે 7 માર્ચ ક્યારે છે? વિજયા એકાદશીની પૂજા વિધિ, શુભ મુહૂર્ત અને પારણાનો સમય, આ બધું આપણે આજના વિડીયોમાં સાંભળીશું. હિન્દુ ધર્મમાં એકાદશી તિથિ એટલે કે અગિયારસનું વિશેષ મહત્વ છે. ભક્તો આ દિવસે વ્રત ઉપવાસ રાખે છે. આ એકાદશી મહામહિના કૃષ્ણ પક્ષની એકાદશી તિથિએ ઉજવવામાં આવે છે, જે ભગવાન શ્રી હરિ વિષ્ણુને સમર્પિત છે. માન્યતાઓ અનુસાર વિજયા એકાદશીનું વ્રત કરવાથી વ્યક્તિની તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે. તો હવે આપણે જાણીશું વિજયા એકાદશીનો શુભ સમય, પૂજા પદ્ધતિ અને વ્રત તોડવાનો સમય. આ વર્ષે વિજયા એકાદશી 6 અને 7 માર્ચ 2024ના રોજ ઉજવવામાં આવશે. પંચાંગ અનુસાર એકાદશી તિથિ 6 માર્ચ સવારે 6:30થી શરૂ થશે, જે 7 માર્ચના રોજ સવારે 4:13 સુધી ચાલુ રહેશે. જ્યારે પણ એકાદશીનું વ્રત 2 દિવસનું હોય છે, ત્યારે દૂજી એકાદશી અને વૈષ્ણવ એકાદશી એક જ દિવસે થાય છે. ભગવાન વિષ્ણુના ભક્તોને બંને દિવસ એકાદશીનું વ્રત રાખવાની સલાહ આપવામાં આવે છે. 6 માર્ચ વિજયા એકાદશીનું વ્રત ગૃહસ્થ લોકો રાખી શકે છે. તપસ્વીઓ અને મોક્ષ પ્રાપ્ત કરવા ઈચ્છતા ભક્તો 7મી માર્ચે એકાદશીનું વ્રત કરી શકે છે.
વિજયા એકાદશીનું શુભ મુહૂર્ત. એકાદશી તિથિનો પ્રારંભ થશે 6 માર્ચ 2024 સવારે 6:30. એકાદશી સમાપ્તિ 7 માર્ચ 2024 સવારે 4:13. અને 7 માર્ચના રોજ પારણા ઉપવાસનો સમય બપોરે 1:28થી 3:39 સુધીમાં પારણા કરવાના રહેશે. પારણ તિથિના રોજ હરિસ્વર સમાપ્તિનો સમય 9:30 એએમથી 7 માર્ચ. 8 માર્ચે પારણા ઉપવાસ તોડવાનો સમય 6:23 સવારથી 8:45 સવારે. પારણાના દિવસે 8 માર્ચે દ્વાદશી સૂર્યોદય પહેલાં સમાપ્ત થઈ જશે. તો હવે આપણે જાણીશું પૂજા વિધિ, પૂજા કઈ રીતે કરવી. તો એકાદશીના દિવસે સ્નાન કરીને મંદિરને સાફ કરો. ભગવાન શ્રી હરિ વિષ્ણુને જલાભિષેક કરો. ભગવાનનો પંચામૃત સાથે ગંગાજળથી અભિષેક કરો. ભગવાનને પીળા ચંદન અને પીળા ફૂલ અર્પણ કરો. મંદિરમાં ઘીનો દીવો પ્રગટાવો. જો શક્ય હોય તો ઉપવાસ રાખો અને ઉપવાસ રાખવાનો સંકલ્પ કરો. વિજયા એકાદશી વ્રતની કથા વાંચો. ઓમ નમો ભગવતે વાસુદેવાય આ મંત્રનો જાપ કરો. પૂર્ણ ભક્તિ સાથે ભગવાન શ્રી હરિ, વિષ્ણુ અને લક્ષ્મીજીની આરતી કરો. ભગવાનને તુલસી સાથે ભોજન અર્પણ કરો અને અંતે ક્ષમા પ્રાર્થના કરો. તો આ આપણે સાંભળ્યું એકાદશી તિથિનું મહાત્મય, પૂજા વિધિ, એકાદશીનો સમય, પારણાનો સમય. તો હવે પછીના વિડીયોમાં આપણે વિજયા એકાદશી વ્રત કથા સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે આ એકાદશી મહાત્મય સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા રાખું છું કે તમને પસંદ પડ્યું હશે. તમને જો પસંદ પડ્યું હોય તો બીજા 5 લોકોને સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.